અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે પણ કમોસમી વરસાદના કારણે ડુંગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂત દ્વારા ડુંગળીના ઊભા પાક પણ ટ્રેક્ટર ચલાવી દેવાયું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર સહિત મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોની કફોડી હાલત થઈ છે. ખેડૂતોને કપાસ, ડુંગળી સહિતના વિવિધ પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના હમીરપરા ગામના ખેડૂત લાલજીભાઈ લાલાભાઈ ભોજાણી દ્વારા પણ પોતાના ડુંગળીનો પાક કમોસમી વરસાદને કારણે નિષ્ફળ જતા ટ્રેક્ટર ચલાવ્યું હતું અને ખેડી નાખવામાં આવ્યું હતું. આવા તો કેટલાક ખેડૂતોનું ખેડૂતોને ડુંગળી, કપાસ, મગફળી સહિતના કેટલાક પ્રકારના પાકોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂત મૂંઝવણમાં મુકાયા છે.